નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ધાકડ અને ઝુડા મંડળી કચ્છના સ્વામિનારાયણ સંપ્રદાયના લેવા Patel સત્સંગીઓની વિશિષ્ટ ઓળખ. જુઓ, તમે પણ આ અહેવાલ જોઈ આશ્ચર્યચકિત થઈ જશો. ધોકળ અને ઝુડા મંડળી કચ્છના સ્વામિનારાયણ સંપ્રદાયના લેવા Patel સત્સંગીઓની વિશિષ્ટ ઓળખ. આ પરંપરા અને વારસો સાચવવા નવી પેઢી પણ તૈયાર. વર્ષોથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં નાના મોટા ઉત્સવ સમૈયાઓ, જગન હોય કે શોભાયાત્રા, આ પ્રસંગોમાં Patel ચોવીસીના ગામના કણબીઓને વડીલોએ આપેલી પરંપરાગત અને અલગ જ આવડત સાથેની વિશેષ ઓળખ એટલે તબલા અને ભમકા, જે ધોકડ અને ઝુડા તરીકે ઓળખાય છે, સાથેની આ મંડળી વગર દરેક આયોજનો જાણે સાવ અધૂરા જ લાગે છે. કચ્છની કડકડતી ટાઢ હોય કે ઉનાળાની શરીર ઓગાળી નાખતી ગરમીમાં ચક્કર ખવડાવતો તડકો, સંપ્રદાય અને જ્ઞાતિના પ્રસંગોમાં ચાલીસની વયથી લઈને એંસી વર્ષ સુધીના વડીલો દૂધ જેવા સફેદ કપડાં, ખભે ફાળિયું અને માથે કણબી પાગ અથવા ટોપી સાથે ગામની ઊભી બજારે કે શહેરના રાજમાર્ગો ઉપર નીકળેલી નગરયાત્રામાં ખાસ શૈલીમાં ભજન કીર્તન ગાતા આ વાજિંત્રો વગાડવાનું ચાલુ કરે એટલે પોતાનું અવસ્થાનું ભાન ભૂલીને એવા કૂદકા અને ચકરડી ફરે કે આજના યુવાનોને પણ શરમાવે એવી સ્ફૂર્તિ સાથેની પ્રસ્તુતિ હજારોની મેદનીમાં સૌનું હૃદય જીતી લે. એવું નથી કે આ પ્રસ્તુતિ ઊભા ઊભા કે ચાલતા ચાલતા જ થાય. કથા પ્રસંગ હોય કે મંદિરમાં ભગવાનના જન્મોત્સવ સહિતના આયોજનો, સાવ ગરડા વૃદ્ધો સહિતના સત્સંગીઓ સાથે આ મંડળી ગામઠી શબ્દ મંડળીવાળા ઘોડાકારમાં બેસી ને એવી જમાવટ કરે કે એક બે કલાક ક્યાં નીકળી જાય એ ખબર જ ન પડે.
સ્વાભાવિક છે કે નવી અને કહેવાતી સુધરેલી પેઢી આ સાંસ્કૃતિક પરંપરા આગળ ધપાવશે કે કેમ તેની ચિંતા પણ વડીલોને હોય. આવા સમયે મંદિરોમાં ચાલતા બાલ અને યુવક માટેના સત્સંગ મંડળોમાં આ પરંપરા આગળ વધારવા અમુક વડીલો પોતાની વ્યક્તિગત જવાબદારી સમજી આવા વિષયે રુચિ ધરાવતા તરુણોને પ્રશિક્ષિત કરી રહ્યા છે અને તેના પરિણામ પણ દેખાઈ રહ્યા છે. કચ્છમાં તો મોટાભાગના લોકો આ કળા જાણે જ છે, પણ તાજેતરમાં ભુજમાં kutch યુનિવર્સિટી ખાતે આયોજિત kutch લોકમંથન કાર્યક્રમમાં સાહિત્ય જગતની gujarat અને અન્ય પ્રદેશની અનેક જાણીતી હસ્તીઓ વચ્ચે કચ્છી લેવા Patel સમાજ વતી સ્વામિનારાયણ મંદિર માંડવીના પચાસથી એંસી વર્ષ સુધીના ચાલીસથી વધુ સત્સંગીઓએ મંચ ઉપર માત્ર દસ મિનિટમાં અદ્ભુત પ્રસ્તુતિ કરીને સૌની વાહવાહી મેળવેલ. તેની વિડીયો ક્લિપો અને સમાચારે સમગ્ર gujaratમાં પણ કચ્છની આ કળા જોવા અને જાણવા વિશે લોકોને ઉત્સુક કરી દીધા છે.
અહેવાલ રામજીભાઈ વેલાણી, સુખપર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.